નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ નવ બે બે હજાર છવ્વીસ, વાર સોમવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સાડત્રીસો પાંચથી છેતાલીસો ને અગિયાર રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી તેરસો ને એક રૂપિયો, સુવા પંદરસો અગિયારથી ઓગણીસો ને પચાસ રૂપિયા, ઈસાબુલ ત્રેવીસો પાંત્રીસથી અઠ્યાવીસો ને પચીસ રૂપિયા, અજમો અગિયારસો એંશીથી ત્રેવીસો રૂપિયા, વરિયાળી ચૌદસો અઠ્ઠાણુંથી બે હજાર પચાસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી પંદરસો રૂપિયા.